બોલો, તમારા બાને તો મારે ભગવાનનું નામ લેવાય છે.
નમસ્તે સર.
હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બોલો.
એવું હા સર, આપણે એ તમે ઓલા વોટ્સએપ ફોટા જોઈએ ને સર?
હમ હા, જોયા બધા. હા,
હા, તો એમાં બે ગુઠા જમીન હવે મારા પપ્પાના નામે કરવી તો શું કરવું પડે?
જુઓ, મૂળ તમે બે વ્યક્તિ હતા, તમારા તકલીફ શું રહી ગઈ એ કહું.
હમ
બે ભાઈઓ હતા જેના નામ ચડેલા હતા.
હા
જે તે સમયે તમે બે વ્યક્તિને સંયુક્ત રીતે મળી હતી જમીન.
હા હા હા
પછી તમારે એકનું નામ બે ભાઈએ વિભાજન કર્યું ને,
હવે હવે વિભાજન હજી કર્યું નથી, કરવાનું છે.
બે ભાઈનું વિભાજન કરવું છે તો એ હા, તો આ બે ગુઠાને આ બે ગુઠાને હળી ન કરતા, બે ગુઠા એમને રહેવા દો.
હા, એટલે હવે જમીનના ભાગલા પાડીએ ને અમે, એટલે બે ગુઠા જમીન.
બે ગુઠામાં નામ ફેર કરાવવા જશો ને એટલે એન્ટ્રી રદ કરીને પહેલેથી અરજી કરવાનું કહેશે તમને.
હા
હા, એટલે બે ગુઠા હજારો રાખો તમે, એ અલગથી જ મળેલું છે, અને બાકીના તમારી વારસાઈ જમીનના ભાગલા પાડી નાખો.
હા હા
હા
પણ તો સર એવું છે કે ઈ જો બે ગુઠા જમીન એમ રાખીને અત્યારે ભાગલા પડી જાય, ઓલી બીજી જમીન આપણી હોય ને બાપ દાદા દ્વારા મળેલી, એના તો ભાગલા પડી જાય.
હા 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 હા
પછી આ વારસાગત કેમ અત્યારે તમારા ઓડિયો ની બધે સાંભળવું પાછળ, અને અમારી તકલીફ થોડી કે ભાઈમાં કે પાછળથી કે બાપાનું નામ હે, મારા બાપાનું નામ હે, એટલે મારી અડધી જમીન મારો ભાગ એટલો લાગે, એવું પાછળથી કેમ જ છે આ પ્રોબ્લેમ આવે.
હા હમ પણ ભઈલા, એ બે ગુઠા જમીન તમારી માલિકીની છે જ નહીં. સરકારે તમને રહેમ રાય આપી છે, પાઇપલાઇન નાખવા, કૂવો કરવા, પાણી લઈ જવા, કેરિંગ વોટર પાઇપલાઇન એવું જ લખેલું છે એમાં, સમજાણું?
હા હા એ તો સમજી ગયા. હા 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 એ તો જોયું.
એટલે એ જમીન તમારી માલિકીની તો થતી નથી. હવે તમે કાંઈ પણ એમાં હળી કરવા જશો ને, એટલે કે માલિકી હકમાં ફેરફાર કરવા જશો ને, એટલે તમને એમ કહેશે, આખા ગુજરાતનો આ પ્રશ્ન છે, એમ કહેશે કે તમે નવેસરથી અરજી કરો, આ પાછું સીધી સરકાર થઈ જાય.
હા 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 હા
સમજાણું? હવે નવેસરથી અરજી કરવાનું વળી લાંબા થવું ને, એટલે તમને કહું છું.
હા સાહેબ, લાંબો એટલે ઘણો ખર્ચો થાય સાહેબ.
હા, એટલે કહું છું આ એમને રહેવા દો. એક તો તમે પચાસ હજાર રૂપિયાનો ઓલરેડી ખર્ચો કરી ચૂક્યા છો, એમાં પચાસ હજારથી જાજી ફિગર હતી એ.
હા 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 પિસ્તાલીસ ભર્યા, વીસ ને બીજા સાહેબ ને બે વખત અરજી કરી એટલે ઘણી તકલીફ પડી છે.
હા, તો પછી તો પછી પચાસ સાઠ હજારનો ફરી વાર હું કામ ખર્ચો કરવો છે? એ એમનેમ જ રાખો તમે બે ગુઠાને. હા, બાકીના ભાગલા પાડો.
હા
આમાં કાંઈ કજિયો નહીં થાય તમારે. બે ગુઠા તમારી તો છે નહીં, હું વારસાગત રીતે બાદ છે.
હા
વેચો ત્યારે એ બે ગુઠામાં કોઈ નવા ન દેતા તમે, બે માંથી ગમે એ ભાઈ વેચો તો. હા,
અને સર આપણે ઓલો બીજો એક પ્રશ્ન મેં તમને લખીને મોકલ્યો હતો કે આપણે જમીન મારી બી બીજી ઓલી વાડીએ જમીન છે, અહીંયા મેં લાઈન નાખેલી નદીમાં મારા પડામાંથી ને, અને પણ હવે એ સરકારી ચોપડે ચડાવી છે લાઈન, તો શું કરું?
પૂછો. હા હા હા,
પીવીસી લાઈન.
એ જો એમ એક આખું પત્રક તમારામાં હતું એક આખે આખું, એમાં કેટલાય જણાના નામ હતા. એવી રીતે તમારે અરજી કરવાની રહે કે અમારી આ રીતે આ જમીન છે અને આ સરકારી જમીનના આ સર્વે નંબર છે, એ સર્વે નંબર અમારી પાઇપલાઇન આ જગ્યાએથી આ જગ્યાએ અંદાજે આટલા મીટર છે, એમ અરજી કરો.
હા હમ હમ હમ
ન આવડે તો બાર ઓલા ટેબલ નાખીને બેઠા ને મામલતદાર કચેરીએ, એ લોકો તમને લખી દેશે પાંચસો રૂપિયામાં.
હમ
એ અરજી દઈ દો એટલે એ નોંધની પ્રક્રિયા આગળ હાલશે.
હા એટલે હા સર, તે આપણે હું એમ કે તો બીજી વાળી કે આની જોડે કે બે ગુઠા જેમ જમીન તમારે લેવી પડશે એમ કે હજી ઓલા મામલતદાર બહાર ઓફિસે બધા ઓલા બેઠા ને અરજી કરવા,
હા, બે ગુઠા ક્યાંથી લેશો તમે? પાઇપલાઇન તો હળંગ ઉપરથી નીચે સુધી આમ હાલી આવે છે.
એટલે હું એમ જ કહું કે મેં
તમે મામલતદાર મામલતદાર સાહેબ અંદર જઈને ડાયરેક્ટ મળી આવે પ્રાંત અધિકારીને. હા, સોરી, પ્રાંત અધિકારી નહીં, ભૂલી ગયો હું, મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર અથવા સર્કલને મળી લેવાય, અંદર જઈને સીધું મળી આવે, પછી કે એ પ્રાણ આગળ વધો.
હમ હમ હા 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 તો ભલે ભલે સાહેબ, ભલે, thank you સાહેબ.
હા, બરાબર. હમ.
એ ભલે સાહેબ.